Chanakya Niti Adhyay 5, એક વાર્તાના સ્વરૂપમાં શ્લોકો સાથે વિસ્તૃત વર્ણન. આચાર્ય ચાણક્ય પોતાના નીતિશાસ્ત્ર ગ્રંથ ચાણક્ય નીતિ દ્વારા જીવનના ગહન રહસ્યો અને વ્યવહારિક પાઠ લોકોને શીખવી રહ્યા હતા. અગાઉના ચાર અધ્યાયમાં તેમણે જ્ઞાન, સંબંધો, ધન, કાળ અને ગુણોના મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો. હવે પાંચમા અધ્યાયમાં તેમણે જીવનના વધુ સૂક્ષ્મ પાસાઓ, ખાસ કરીને મિત્રતા અને શત્રુતાના પ્રકારો, અયોગ્ય સંગતથી થતા નુકસાન અને કેટલીક વ્યવહારિક બાબતો વિશે વાત કરવાનું શરૂ કર્યું. પાટલીપુત્રના એ આશ્રમમાં ચાણક્ય પોતાના શિષ્યોને આ અમૂલ્ય જ્ઞાન આપવા માટે તૈયાર હતા. અધ્યાય 5, સંગતની અસર, દુર્જનનો સ્વભાવ અને જીભનું મહત્વ. આચાર્ય ચાણક્યએ આ અધ્યાયમાં લોકોને કઈ રીતે પોતાના માટે યોગ્ય વાતાવરણ પસંદ કરવું, દુષ્ટ લોકોથી કેવી રીતે બચવું અને વાણીનો ઉપયોગ કેવી રીતે કરવો તે શીખવ્યું. પાઠ 1, દુર્જનનો સ્વભાવ અને તેનાથી બચાવ. ચાણક્યએ દુષ્ટ લોકોના સ્વભાવ વિશે ફરી એકવાર ચેતવણી આપી, કારણ કે આ એક ખૂબ જ મહત્વપૂર્ણ પાઠ હતો. દુષ્ટ ભાર્યા શઠમ મિત્રમ ભૃત્યશ્ચોત્તરદાયકઃ સસર્પે ચ ગૃહે વાસો મૃત્યુરેવ ન સંશયઃ. જુઓ ભાઈઓ, ચાણક્યએ ગંભીરતાથી કહ્યું, કેટલાક સંબંધો અને પરિસ્થિતિઓ એવી હોય છે જે જીવનને મૃત્યુ સમાન બનાવી દે છે. જો તમારા ઘરમાં દુષ્ટ સ્વભાવની પત્ની હોય, છળકપટ કરનારો મિત્ર હોય અને તમને જવાબ આપનારો કે ઉદ્ધત નોકર હોય, તો તે મૃત્યુ સમાન છે. આમાં કોઈ શંકા નથી. તેમણે ઉમેર્યું, આ ઉપરાંત જો તમારા ઘરમાં ઝેરી સાપનો વાસ હોય તો તે પણ મૃત્યુ સમાન જ છે. આ બધા તત્વો તમારા જીવનમાં સતત તણાવ, દુઃખ અને ભય પેદા કરે છે. આવા સંજોગોમાંથી બહાર નીકળવું અથવા આવા લોકોથી દૂર રહેવું એ જ શાણપણ છે. આચાર્ય ચાણક્યનો કહેવાનો અર્થ એ હતો કે આપણી આસપાસના લોકોનો સ્વભાવ અને ગુણ આપણા જીવન પર સીધી અસર કરે છે. નકારાત્મક અને દુષ્ટ લોકોથી દૂર રહેવું એ આપણા માનસિક સ્વાસ્થ્ય અને શાંતિ માટે અનિવાર્ય છે. પાઠ 2, સંગતનો પ્રભાવ. ચાણક્યએ સમજાવ્યું કે વ્યક્તિની સંગત તેના સ્વભાવ પર કેવી અસર કરે છે. કાકઃ કૃષ્ણઃ પિકઃ કૃષ્ણઃ કો ભેદઃ પિકકાકયોઃ વસંત સમયે પ્રાપ્તે કાકઃ કાકઃ પિકઃ પિકઃ. જુઓ, કાગડો પણ કાળો હોય છે અને કોયલ પણ કાળી હોય છે, તો પછી કાગડા અને કોયલ વચ્ચે શું ભેદ છે? દેખાવમાં તો બંને સરખા લાગે છે. પણ ચાણક્યએ હસતા કહ્યું, વસંત ઋતુ આવે ત્યારે જ કાગડા અને કોયલનો ભેદ સ્પષ્ટ થાય છે. કાગડો પોતાની કર્કશ અવાજમાં કાંકાં કરે છે, જ્યારે કોયલ મધુર અવાજમાં કુહુ કુહુ ગાય છે. આ શ્લોક દ્વારા ચાણક્યએ સંગત અને વાસ્તવિકતાની પરખ સમજાવી. તેમણે કહ્યું કે વ્યક્તિ દેખાવમાં ભલે ગમે તેટલો સારો લાગે, પણ તેનો સાચો સ્વભાવ મુશ્કેલીના સમયે કે યોગ્ય પરિસ્થિતિમાં જ બહાર આવે છે. ખરાબ સંગત કરનાર વ્યક્તિ દેખાવમાં ભલે સારો હોય, પણ તેની બોલી અને વર્તન જ તેનો સાચો પરિચય કરાવે છે.
પાઠ 3. જ્ઞાનનું મહત્વ અને તેનો સંગ્રહ. ચાણક્યએ જ્ઞાનના મહત્વ પર ફરી ભાર મૂક્યો અને તેને કઈ રીતે પ્રાપ્ત કરવું તે સમજાવ્યું. અગ્નિર્દૈવો દ્વિજાતિના મુનિના ધ્યાન મુચ્યતે, પ્રતિમા મંદિરાણા ચ સર્વત્ર સમદર્શિનમ. જુઓ, બ્રાહ્મણો માટે અગ્નિ એ દેવતા સમાન છે, તેઓ અગ્નિહોત્ર દ્વારા પૂજા કરે છે. મુનિઓ માટે ધ્યાન જ સર્વોચ્ચ છે, તેઓ ધ્યાનમાં લીન થઈને ઈશ્વરને પ્રાપ્ત કરે છે. મંદિરો માટે પ્રતિમા, મૂર્તિ એ દેવતા સમાન છે, જેના દ્વારા લોકો પૂજા કરે છે. પણ જે વ્યક્તિ બધામાં સમાનતા જુએ છે, સમદર્શી, તેના માટે ઈશ્વર સર્વત્ર વ્યાપક છે. આચાર્ય ચાણક્યએ સમજાવ્યું કે જ્ઞાન મેળવવાના અને ઈશ્વરને પામવાના અલગ અલગ માર્ગો છે, પણ સાચું જ્ઞાન એ છે કે તમે બધામાં સમાનતા જુઓ અને કોઈ ભેદભાવ ન રાખો. જ્ઞાન એ એવી સંપત્તિ છે જે ક્યારેય ચોરાતી નથી કે નાશ પામતી નથી. તેને સતત પ્રાપ્ત કરતા રહેવું જોઈએ. પાઠ 4. નીચ વ્યક્તિની ઓળખ અને તેનાથી અંતર. આચાર્ય ચાણક્યએ નીચ વ્યક્તિની વધુ એક ઓળખ આપી. યથા હિ એકેન ચક્રેણ રથસ્ય ગતિર્ભવેત, એવં પુરુષકારેણ વિના દૈવમ ન સિદ્ધ્યતિ. જેમ એક રથ એક પૈડાથી ચાલી શકતો નથી, તેને ચાલવા માટે બે પૈડાની જરૂર પડે છે, તેવી જ રીતે ફક્ત નસીબ, દૈવ પર આધાર રાખવાથી કોઈ કાર્ય સિદ્ધ થતું નથી. તેને સિદ્ધ કરવા માટે પુરુષાર્થ, પરિશ્રમ પણ જરૂરી છે. પછી તેમણે ઉમેર્યું, આ શ્લોક દ્વારા હું એ પણ સમજાવવા માંગુ છું કે નીચ વ્યક્તિ હંમેશા પોતાના કર્મોથી જ ઓળખાય છે. જે વ્યક્તિ ફક્ત પોતાના નસીબનો દોષ કાઢે છે અને મહેનત નથી કરતો, તે અંતે નિષ્ફળ જ જાય છે. નીચ વ્યક્તિ ક્યારેય પોતાના દોષોને સ્વીકારતો નથી, પણ બીજાને કે નસીબને દોષ આપે છે. આચાર્ય ચાણક્યએ ભાર મૂક્યો કે સફળતા માટે પુરુષાર્થ અને સકારાત્મક દ્રષ્ટિકોણ અનિવાર્ય છે અને નીચ વ્યક્તિ આ ગુણોનો અભાવ ધરાવે છે. પાઠ 5. સ્ત્રીઓ, રાજાઓ અને જીભ પર નિયંત્રણ. ચાણક્યએ કેટલાક તત્વો પર નિયંત્રણ રાખવાના મહત્વ વિશે વાત કરી. સ્ત્રીયશ્ચિત્રચરિત્રા ભવાંતિ. આ એક સામાન્ય ચાણક્ય સૂત્ર છે, ભલે તે આ અધ્યાયના ચોક્કસ શ્લોકમાં ન હોય, પણ તેનો ભાવ અધ્યાય 3 અને 5માં આવે છે. જુઓ, સ્ત્રીઓનો સ્વભાવ ઘણો જટિલ અને વિચિત્ર હોય છે. તેમને સમજવી મુશ્કેલ છે અને તેમના ચરિત્રમાં ઘણીવાર પરિવર્તન આવતું રહે છે. તેથી તેમની સાથે વ્યવહાર કરતી વખતે હંમેશા સાવચેતી રાખવી જોઈએ. એ જ રીતે રાજાઓ, શાસકોનો સ્વભાવ પણ ચંચળ હોય છે. તેમની કૃપા ક્યારે રહે અને ક્યારે દૂર થાય તે કહી શકાય નહીં. તેથી તેમની સાથે પણ વિવેક અને સાવધાની રાખવી જોઈએ. જિહ્વાયામ તિષ્ઠતિ મૃત્યુશ્ચ જીવિતંચ. જીભમાં જ મૃત્યુ અને જીવન રહેલા છે, પણ સૌથી મહત્વનું શું છે? આપણી જીભ. આપણી જીભમાં જ મૃત્યુ અને જીવન બંને રહેલા છે. જો તમે મીઠું બોલો, સત્ય બોલો અને વિવેકથી બોલો, તો તમે સંબંધો બનાવી શકો છો અને સફળતા મેળવી શકો છો. પણ જો તમે કઠોર શબ્દો બોલો, જૂઠું બોલો કે અપમાનજનક શબ્દો બોલો, તો તમે તમારા સંબંધોનો નાશ કરી શકો છો અને મુશ્કેલીમાં મુકાઈ શકો છો. આચાર્ય ચાણક્યએ વાણીના મહત્વ પર ભાર મૂક્યો. તેમણે કહ્યું કે વ્યક્તિએ હંમેશા પોતાની જીભ પર નિયંત્રણ રાખવું જોઈએ, કારણ કે શબ્દો તલવાર કરતાં પણ વધુ ઘાતક બની શકે છે. પાઠ 6.
આત્મસંતોષ અને લોભનો ત્યાગ. ચાણક્યએ ફરી એકવાર સંતોષના મહત્વ પર ભાર મૂક્યો. સંતોષમૃતતૃપ્તાના યત્સુખં શાંતિરેવ ચ ન ચ તે ધનલુબ્ધાના ભ્રામ્યતા ઇતસ્તતઃ. જે વ્યક્તિ સંતોષરૂપી અમૃતથી તૃપ્ત છે તેને જે સુખ અને શાંતિ મળે છે તે સુખ અને શાંતિ ધન માટે લલચાયેલા અને અહીં તહીં ભટકતા લોકોને ક્યારેય મળતી નથી. આચાર્ય ચાણક્યએ સમજાવ્યું કે ભૌતિક વસ્તુઓ પાછળ દોડવાથી સાચી શાંતિ મળતી નથી. સાચી શાંતિ અને સુખ આત્મસંતોષમાં રહેલું છે. જે વ્યક્તિ પાસે જે છે તેમાં સંતોષ માને છે તે જ ખરા અર્થમાં સુખી છે. લોભ વ્યક્તિને હંમેશા અશાંત અને દુઃખી રાખે છે. પાઠ 7. સમયનું પાલન અને યોગ્ય કાર્યનું મહત્વ. અંતે ચાણક્યએ સમયના પાલન અને યોગ્ય સમયે યોગ્ય કાર્ય કરવા વિશે સલાહ આપી. કાલસ્ય કો હિ ન જીર્ણિતઃ, કાલસ્ય કો હિ ન જીથિલિતઃ, કાલસ્ય કો હિ ન ત્યાજિતઃ, કાલસ્ય કો હિ ન જીતિતઃ. અવતરણ ચિહ્ન. આ સંસારમાં એવું કોણ છે જે કાળ સમય દ્વારા જીર્ણ, જૂનું નથી થયું? કોણ છે જે કાળ દ્વારા શિથિલ, નબળું નથી થયું? કોણ છે જે કાળ દ્વારા ત્યજી, છોડી નથી દેવાયું? અને કોણ છે જે કાળ દ્વારા જીત્યું નથી? આ શ્લોક દ્વારા ચાણક્યએ સમયની સર્વોચ્ચતા અને તેની અનિવાર્યતા દર્શાવી. તેમણે કહ્યું કે સમય બધાને પ્રભાવિત કરે છે અને કોઈ તેનાથી બચી શકતું નથી. આ ઉપરાંત તેમણે ઉમેર્યું કે દરેક કાર્ય માટે એક યોગ્ય સમય હોય છે. યોગ્ય સમયે કરેલું કાર્ય જ સફળતા અપાવે છે. જે વ્યક્તિ સમયનો સદુપયોગ કરે છે અને પોતાના કર્તવ્યોનું પાલન યોગ્ય સમયે કરે છે તે જ જીવનમાં સફળતા પ્રાપ્ત કરે છે. સમય ક્યારેય પાછો આવતો નથી, તેથી તેને વ્યર્થ ન કરવો જોઈએ. અધ્યાય 5નો સારાંશ. જીવનની સૂક્ષ્મતા અને વ્યવહારિકતા. ચાણક્ય નીતિના પાંચમા અધ્યાયમાં આચાર્ય ચાણક્યએ લોકોને જીવનની સૂક્ષ્મતા અને વ્યવહારિકતા શીખવી. તેમણે દુષ્ટ લોકો અને નકારાત્મક સંબંધોથી થતા નુકસાન વિશે ફરી ચેતવણી આપી. તેમણે સંગતનો પ્રભાવ અને દેખાવ પરથી ન્યાય ન કરવાનું શીખવ્યું. જ્ઞાનનું મહત્વ, પરિશ્રમની આવશ્યકતા અને વાણી પર નિયંત્રણ રાખવાનું તેમણે ભારપૂર્વક કહ્યું. આત્મસંતોષને સર્વોચ્ચ સુખ ગણીને લોભનો ત્યાગ કરવાની સલાહ આપી. અંતે તેમણે સમયના મહત્વ અને યોગ્ય સમયે યોગ્ય કાર્ય કરવાના પાઠ શીખવીને જીવનને સફળ અને શાંતિપૂર્ણ બનાવવાનો માર્ગ બતાવ્યો. આ અધ્યાય દર્શાવે છે કે ચાણક્ય ફક્ત મોટા રાજકીય સિદ્ધાંતો જ નહીં, પણ વ્યક્તિના દૈનિક જીવનમાં કામ આવે તેવી નાની નાની પણ મહત્વપૂર્ણ બાબતો પર પણ ગહન ચિંતન કરતા. જો તમને આ ગાયનવર્ધક વાણી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને આપણી ચેનલ Ek Gujarati ને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.